Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સૂજીના ઢોકળા. સૂજીના ઢોકળા બનાવવા અઢી કપ જેટલો સૂજી લઈ લીધો છે. એક કપ જેટલું આપણે દહીં એડ કરીશું, બે કપ આપણે પાણી એડ કરીશું અને એક ચમચીથી દોઢ ચમચી જેટલું આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ચમચી તેલ એડ કરીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે લમ્પ્સ ફ્રી બેટર આપણે અહીંયા રેડી કરવાનું છે. તો આ રીતે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો તમને પાણી ઓછું લાગે તો પાણી તમે એડ કરી શકો છો. અને આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી આ સૂજીને આપણે વીસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. તો બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને એક પણ લમ્સ પણ નથી આમાં. તો હવે આપણે એને વીસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈએ. હવે વીસ મિનિટ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો હવે આપણે વઘાર કરવા માટેની તૈયારી કરી લઈશું. તો તો વઘાર કરવા માટે આપણે જોઈશે લીલા મરચાં. બે લીલા મરચાંને કટ કરી દીધા છે. ચારથી પાંચ લીમડાના પત્તા લઈ લીધા છે અને ધાણા કાપેલા લીધા છે. તલ લીધા છે એક ચમચી જેટલા અને હિંગ લીધી છે. અહીંયા તમે તલની સાથે રાઈ પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં રાઈને સ્કીપ કરી છે, જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો. અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે અને સૂજી પણ સારી રીતે ફૂલી ગયો છે. તો આપણે એને ચેક કરી લઈએ તો એની કન્સિસ્ટન્સી સહેજ આપણને થીક લાગી રહી છે. તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું અને કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી લઈએ. તો થોડું અહીંયા આપણે પાણી એડ કરી દેવાનું છે અને ફરી વખત આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે બે પેકેટ ઈનોના એડ કરી દઈશું. અહીંયા જો તમારે થોડી વાર પછી અડધા ઢોકળા બનાવવા હોય તો થોડું બેટર તમે સાઈડમાં કાઢી લો ઈનો એડ કર્યા વગરનું, અને જ્યારે તમારે ઢોકળા બનાવવા હોય એ જ ટાઈમે ઈનો એડ કરો, નહીંતર ઢોકળા સારી રીતે ફૂલશે નહીં. તો થોડો થોડો ઈનો એડ કરીને તમારે ઢોકળા બનાવવાના રહેશે. ફરીવાર આપણે ઈનોને એક્ટિવેટ કરવા માટે પાણી એડ કરી દીધું છે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢોકળા બનાવવા માટેનું કુકર લઈ લઈશું અને એક પ્લેટ લઈ લઈશું જેમાં આપણે ઢોકળા બનાવવાના છે. તો આ પ્લેટને આપણે આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. હવે ઢોકળાનું બેટર છે એને એડ કરી દઈએ.
તો આ રીતે આપણે બેટર એડ કરી દીધું છે. હવે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈએ. તમે અહીંયા ઈચ્છો તો મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો, જો તમને પસંદ હોય તો. અને પાણી પણ આપણે પહેલેથી ઉકળવા માટે મૂકી દીધું હતું. ઢોકળાની થાળી મૂકી અને લીડને ક્લોઝ કરી લઈએ. થોડીવાર બાદ આપણે ચેક કરી લઈએ. નાઈફ એકદમ ઇઝીલી બહાર આવી જાય છે, સહેજ પણ એનું બેટર ચીપકતું નથી, મતલબ dhokla રેડી છે. તો થાળીને બહાર કાઢી થોડું બીજું પાણી આપણે એડ કરી દીધું અને ઢોકળાની બીજી થાળીને આપણે મૂકી દીધી છે. હવે આ ઢોકળાને આપણે કટ લગાવી લઈએ. તમે જોઈ શકો છો દેખાવમાં એકદમ સોફ્ટ લાગી રહ્યા છે. તો આ રીતે આપણે કટ લગાવીને ઢોકળાને ઇઝીલી કાઢી શકીશું. તો આ રીતે આપણે ઢોકળાને કાઢી લઈએ. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી dhokla નીકળી ગયા છે અને આ dhokla એકદમ સોફ્ટ બનતા હોય છે. હવે આપણે આના પર વઘાર કરીશું. વઘાર કરવાથી આનો ટેસ્ટ એકદમ સરસ લાગતો હોય છે. હવે આ ઢોકળામાં આપણે વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે આપણે એક પેન મૂકી દીધી છે અને આપણે એમાં તેલ એડ કરીશું. તો અહીંયા બે ચમચી આપણે તેલ એડ કરવાનું છે. તમને જો વધારે તેલ ન પસંદ હોય તો તમે ઓછું તેલ પણ આમાં એડ કરી શકો છો. હવે તેલ ગરમ થાય પછી આપણે બાકીની વસ્તુઓ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં લીમડાના પત્તા એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરી દઈશું, એક ચપટી જેટલી આપણે આમાં હિંગ એડ કરીશું અને એક ચમચી જેટલા તલ એડ કરીશું. તમને જો રઈ પસંદ હોય તો તમે સૌથી પહેલાં આમાં રઈ એડ કરી શકો છો. તો આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને સારી રીતે એને ફ્રાય કરી લેવાનું છે. ત્યારબાદ આપણે આ વઘારને dhokla પર સ્પ્રેડ કરી દઈશું. તો વઘાર સારી રીતે ફ્રાય થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ચમચીની મદદથી આ વઘારને આપણે dhokla પર સ્પ્રેડ કરી દઈએ. ચમચીની મદદથી સ્પ્રેડ કરવાથી બધા જ dhokla પર વઘાર સારી રીતે સ્પ્રેડ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ સિવાય ઘણા બધા વિડીયોઝ અમારી ચેનલ પર છે, તો જરૂરથી તેને ચેકઆઉટ કરો, તમને જરૂરથી પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, આ ગરમા ગરમ dhokla રેડી છે. તમે આને ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો અને આવી રીતે ચા સાથે પણ એન્જોય કરી શકો છો. તેમજ એકલા પણ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. વઘાર કરેલા dhokla એકલા પણ તમે ખાઈ શકો છો. Thank you, thank you for watching.